હાવ નવરા થઈ ગયા આમ તો તો
આ ઉનાળા નવરાત છે પણ અત્યારે ચોમાસું આવી ગયું છે,
સોમાં હું આવી ગયું હે.
નકર તો ઉનાળો જ નથી.
અંકિતાન હોય તે નવરા હે. હવે રિઝલ્ટ આવી ગયું એટલે હવે નક્કી થઈ ગયું કે અંકિતાને ભરત ભરવાનું એમ.
આમાંથી ભવિષ્ય દેખાય.
આમાંથી ભવિષ્ય દેખાય છે એમ.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહેશી ગાને કૂતરાને રોટલી દેવા માટે. રોટલી નહીં, એમ તો આજે આપણે ભાખરી બનાવી છે, એટલે ભાખરી જ બનાવી નાખી. કૂતરાની આપણે એક બાજુ મૂકવી, આવશે એટલે ખાઈ જાહે. અને ગાની છે એ આપણે હારે દઈ દેવી ભાખરી. આજે આજે સવારમાં ભાખરી બનાવી હતી, કીધું કે દિવસની બનાવી નથી તો આજે બનાવી નાખી કીધું ભાખરી. એટલે સાન ભાખરીને બધા શીરેવા અને ઘરનું કામ થોડું ઘણું આપણે ચાલુ હોય. તો ઢોરમાં એટલે બધાને આપણે નીણ થઈ ગઈ છે, એટલે બધા આરામ કરે છે. અને અહીંયા જો હજુ કાંઈક પડી છે તને એવું ખાશે નહીં, વધારે નહીં, વધી ગઈ હોય ને એટલે. કેવું સરસ મજાનું બગલો આવ્યું છે. એ જીવાંશને એવું ગોતતું હોય મળે તો ખાય. ભૂરું છે અને સફેદ કલરનું, કેવું સરસ સરસ છે. હાવ વ્હાઈટ હોય પણ આ સેજ માથે મોઢું ને એવું ભૂરું છે. હલો ઢોરમાં લે કે અત્યારમાં ઉપાધિ છે ને, એ મોટી ભેંસી કેટલી ઓગટ કાઢી છે. હવે આપણે પડામાં હલા દેવી અને ઉથરેટીને એવું જોવા થોડુંક નજીક નજીક થઈ જશે, કેમ કે આપણે ફરજો પણ અહીંયા ટુકડો થઈ ગયો છે એટલે. તો અત્યારે આપણે પડા બાજુ આવતા રહ્યા છીએ અને થોડું ઘણું બકાલામાં નુકસાન હોતા આપણે જોશે, નકર બકાલું ઉતરવા હોતા મળે, પણ વરસાદ આવ્યો ને એટલે થોડુંક ફાલ લેવું કેરી નાખ્યું અને થોડીક બળપ લાગવા મળી. એટલે આજે આપણે પાર્લર પાણી ઉતાર્યું છે. એમાં લાઇટ આવી ગઈ એટલે કીધું મોટર ચાલુ કરી દેવી ને પાર્લર પાણી અડે ને તો બકાલું આપણું સારું રહે. તો આજે તો પાણી આવે જ છે, કુંડી છલકાય ને પછી આવે છે. કુંડી છોડી નથી, આમાં કાંઈ નક્કી ન હોય ક્યારે લાઇટ જતી રહે એમ. ગુવાર ને એવું છે ને બધું થોડું ઘણું લઈને ખાવા મળ્યું હતું, નકર તો ગુવાર ઉતરવા હોતા ને મળે એટલું આમ શીંગું ને એવું બધું થઈ ગયું હતું. હવે તો એટલી બધી નહીં, પારી પારી શીંગું દેખાય છે. હવે પાર્લર પાણી ઉતાર્યું છે ને એટલે ડારનું પાણી સીધું આવવા દીધું છે, એટલે એમ કહેવાય કે સારું બકાલું પાછું ઉતરવા મળશે. તો પાર્લર પાણી અહીં પહોંચી ગયું છે ને ખડમાં જાય છે ભીંડામાં, નકર તરત શીંગું આવવા જ મળે. તો આ થોડુંક હવે મોડું થાય, ફાલ લેવું ઘણું ખરું કેરી નાખ્યું છે. વરસાદ આવી ગયો એમાં તો કાંઈ આપણું હાલે નહીં, કાંઈ આડો હાથ રખાતો નથી, એવું બધું થાય. ઘણું ખરું ઘણાને નુકસાન થયું હોય નીણ ને એવું બધું હોય. કોઈને તલનું વાવેતર હોય તો તલ હોતાને તારે ખરાબ થઈ જાય, વાઠેલા હોય તો લીલા ઊભા હોય તો બહુ વાંધો ન આવે, પણ વાઠેલાને એવું પડ્યું હોય, નીણ વાઠેલી પડી હોય તો પલ્લી જાય તો કાળી થઈ જાય ને બાટી જાય એવી નીણ થઈ જાય. તો આપણે બહુ વાંધો એમ કહેવાય કે નથી આવ્યો નીણ ને એવું તો બધું આપણે હોલમાં ભરી જ દીધું હતું. થોડી ઘણી બહાર હતી એટલે એટલામાં તો વાંધો નહીં, બાકી મોટી જે આપણે જાજી નીણ હતી પાલો ને એવું બધું ઘણું ખરું હતું એ કાંઈ પલ્લું નથી, આપણે કોરું જ રહી ગયું છે. તો શિવાની બેન એના પપ્પા લઈ ગયા છે ગામમાં આટો મારવા, કેમ કે સવાર સવારમાં થોડા ઘણા ફોન કરે જ તે, એટલે કીધું એકવાર ગામમાં લઈ જાવ ને કાંઈક ભાગને એવું લઈ આવી દો તો શિવાની રે. અને બા જશે મારા માસીની વાડીએ, એટલે એ હજુ આવ્યા નથી. હાંજના ગયા હતા ને એને ટોકાઈ ગયા હતા. અને ઢોરમાલું ને એવું બધું કામ હોય આપણે જ બધું કરવાનું હોય, એટલે આપણે જો હજુ પથારીને એવું બધું એમનો પડ્યું છે, કેમ કે શિવાની રહેતી નથી ને એટલે કાંઈ આ કામ થયું નથી, ઘર કામ આટલું હજી.
તો હવે આપણે પથારી એવું બધું લઈ નાખી, વાળી છોડી નાખી, હજી વાંસળીમાં વાળવાનું છે, રૂમમાં વાળવાનું છે. પેલા તો રૂમમાં ને એમાં હંજવારી કાઢશું, બધું હમું નમું મૂકીને પછી વાંસળીમાં હંજવારી કાઢશું. સુમિતભાઈને જો દડે રમવાનું હાલે નહીં, દડે રમે છે જો આમ વંશભાઈ નૈતિકભાઈ ના રે ને આવા ગરમીને કોણ રમતું. આમ જો તને કેટલો પરસેવો વળ્યો છે, બહુ જ બફારો ને બહુ જ કામ થાય છે. કેમ હમણાં વરસાદ આવવા જ મળશે આમ એવું, આમ ગરમી જ એટલી થાય છે ને એની વાત જ જવા દો એટલી. અને આપણે અત્યારે શાક બનાવવાની બધી વસ્તુ તૈયાર કરી છે અને શાક આજે આપણે દૂધી દાળનું શાક બનાવવાનું છે. એટલે દૂધીના કટકા કરવાના છે ને સાંજે દાળ થોડીક વાટકામાં પલાળી વાળી હતી, એટલે અત્યારે આપણે બસ જો વઘાર કરવા બેસવાનું છે. થોડુંક મીઠો લીમડો નાખશું, ભળશે તો ખરા ને, બહુ ખબર નથી આપણને. તો દૂધીના કટકા કર્યા છે અને આટલી દાળ છે એ આપણે ચણાની દાળ, એટલે પણ પાણીમાં પલાળી દીધી હતી. એટલે ડાયરેક્ટ હવે આપણે પહેલાં દૂધીનો વઘાર કરીને થોડાક બટકા ચડી જાય પછી દાળ આપણે મિક્સન કરી દેવું અને પછી થોડુંક આંધળ નાખી દઈશું. એટલે કુકરમાં મૂકશું ને એટલે દાળ થોડી ઘણી આમાં દબાતી હોય ને આમ થોડી ઘણી કાચી હોય એટલે દાળે ચડી જાય અને દૂધીના બટકા પણ ચડી જાય. કાલ તો આપણે મગનું શાક બનાવ્યું હતું, પણ આજે આપણે દૂધી દાળનું શાક છે અને આપણે તો દૂધી અને ટમેટાનો મીઠો લીમડો ને એવું બધું નાખીને સરસ મજાનો વઘાર કરવાનો છે. અને હારવાર મરચું મીઠું બધું નાખી દીધું છે. હવે પેલા આપણે દાળ નહીં નાખી, પેલા આંધળ નાખી દઈશું. આંધળ ઉકળી જાય ને પછી આપણે દાળ નાખી પછી કુકર બંધ કરી દઈશું એટલે સરસ મજાની દાળ ને દૂધી બધું મિક્સર ચડી જાય. હવે એક કળશો આંધળ નાખવી, થોડુંક વધારે રસો રાખવો હોય તો થોડુંક વધારે રસો રખાય હો, એટલે જેટલો રસો જેમ ખાટું શાક ભાવતું હોય ને તો માપે રસો રખાય, રસાવાળું શાક હોય તો થોડુંક વધારે પણ રસો રખાય. હજુ આપણે થોડોક રસો રાખશું એટલે થોડુંક બપોર રસાળ એમ કહેવાય કે ચોળીને ખાવાની મજા આવે.
રામ રામ ને સીતારામ ડાયરાના. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે પણ એમ કહેવાય કે મસ્ત મજાની કુણી તડકી નીકળે છે. પણ તમને પાછળની સાઈડ બતાવું ને એકદમ એમ કહેવાય કાળું ડિબાંગ જેવું વાદળ થયું વાતાવરણ થઈ ગયું છે અને આમ તો વરસાદ વરસતો હોય ને એવું જ દેખાય છે. અને આપણા વંશભાઈને અહીંયા એકલા એકલા દડે રમવાનું કામકાજ હાલે છે, કેમ કે બધા છોકરા આડાહવડા વીએ ગયા હોય ને પછી વંશભાઈ એકલા વધે એટલે એકલા એકલા રમવાનું કામકાજ કરે. આ બધું તડકો દેખાય અને ઓલી સાઈડ કાળું ડિબાંગ જેવું વાતાવરણ દેખાય, પણ વરસાદી માહોલ થઈ જશે. આમ કહેવાય કે ઠંડો ઠંડો પવન આવવા મળે અને વરસાદ આવે ને કેમ વરસાદની સુગંધ પણ આવવા મળે એવું વાતાવરણ થઈ જશે. પણ હજી અહીંયા સાટા ને એવું કાંઈ ખરતું નથી, પણ આમાં વરસાદ ક્યારે આવી જાય એનું કાંઈ નક્કી કહેવાય નહીં. અને અહીંયા ચોમાસામાં એમ કે ઉનાળો કયો કે ચોમાસું કયો, તો અહીંયા નવરા નવરા ભરત ભરવાનું કામકાજ અહીંયા શરૂ થઈ ગયું છે. જો આમ જો નણંદ પોતે બેને હાવ નવરા થઈ ગયા. આમ તો જો
આ ઉનાળા નવરાત છે પણ અત્યારે ચોમાસું આવી ગયું છે,
ચોમાસું આવી ગયું હે.
નકર તો ઉનાળો જ નથી.
અંકિતાને હોય તે નવરા હે. હવે રિઝલ્ટ આવી ગયું એટલે હવે નક્કી થઈ ગયું કે અંકિતાને ભરત ભરવાનું એમ.
આમાંથી ભવિષ્ય દેખાય.
આમાંથી ભવિષ્ય દેખાય છે એમ.
હા, એવું ન હોય, નવરા હોય ત્યારે છોકરીઓને આવું કામકાજ હોય જ તે ન હોય.
શું ભવિષ્ય દેખાય છે? એવું હોય તો આ અંકિતા ત્યાં ભર્યું છે?
હા હા
હા હા, થોડુંક તાણે બોલ, ત્યાં ભર્યું છે એમ.
હા હા, ભર્યું હોય તો ઊંચો અવાજ નીકળતો નો આમ એ કોઈક બીજાને એમ થાય કે આને નહીં ભર્યું હોય એટલે ધીમું ધીમું તો તો હવે કાકે લે.
હા તો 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 ઢીલું ઢીલું બોલે. હા તો તને આવું હોય છે ને ભરતા આવડે છે?
શીખી જા.
અને તને તાર બેને શીખવાડ્યું?
શીખવાડ્યું. બેન એમ માસી એમ.
બેન અને માસી અને હમણાં બેન પા રોકાઈ આવી ને થોડાક દી. હા
મને આવડી.
તને આવડે છે? આને શું કહેવાય?
આ ભરત કહેવાય ને અહીંયાથી ને મોતી દાણો, આ મોતી દાણા
મોતી દાણો.
ભરત કામ ને મોતી દાણું ને એવું બધું હાલે હે.
કહેવાય, આ લીંબોળી ભરત કહેવાય,
આ લીંબોળી ભરત કહેવાય. અને અંકિતાને
લીંબોળી વાળા.
હું મોતી દાણો કરું.
એ ખાલી મોતી દાણો.
એમાં ભરત છે પણ દાદો મોતી દાણો છે એમાં.
તો આવું કાંક અમારે એમ કહેવાય કે નવરા નવરા આવું કામકાજ હાલે, નાના છોકરા હોઈ જાય પછી આવું કામ ઉપાડે,
જે હમ મારે શિવાની હું જાય ત્યારે જ હોય ભરવાનું. મેં ખબર છે મારા આણા હાટું થઈને હું કેવડી હતી ત્યારનું ભરત ભર્યું તો ખબર તમને?
સમજો ને. હા
ગામમાં પ્રાથમિકમાં ભણતી હોય ને ત્યારે વેકેશન પડે ને ત્યારે ભરત ભરવાનું ચાલુ કરી દીધું હતું કે પછી કેટલા વર્ષ થયા ત્યારે આવું તો યાદ કર્યું હોય.
તો આ અંકિતા હારું તૈયારી હાલતી હશે ને.
હવે એમ કે મારા હાટું નહીં કાંઈ, તો અંકિતાબેન હાટું થઈને તૈયારી બધી હાલે છે. એટલે હવે અંકિતાબેન ને આમ શીખવાનું, આ પેલું ભરત થાય અંકિતાબેન ને, નહીં અંકિતાબેન?
હારો શીખાય જાય ને કામકાજ થઈ જાય.
પેલું પણ શીખાવમાં અંકિતાબેને બહુ સરસ કામ કર્યું હતું. કેવું બનાવ્યું ભરત તો સારું જ કહેવાય આ.
હા દેખાય છે સારું, જો બહુ કઈ બગડેલું નથી દેખાતું.
એટલે તો અમારે ભરત કામ પૂરું થઈ ગયું છે, એટલે પૂરું નહીં થયું અત્યારે હવે મૂકી દીધું છે. બપોર વસાળા થોડીક વાર ભર્યા અને શિવાનીના પપ્પાને અત્યારે હવે એનું કામ ચાલુ થઈ ગયું છે. નહીં તમારે શું કામ છે?
કાંઈ નહીં, જો જાળિયા કેવા છે.
કાંઈ નવરા નવરા બસ ઈ માપો છો, કેવડાક મૂક્યા છે એમ ઈ કામ એવું કામ નથી, બીજું કામ છે.
એવું નથી, આ છે ને જાળિયો નથી ને તો સકલામાં આંખની અંદર આવે ને પંખામાં આવી જાય છે, તો એના માટે ડબ્બાનું કટિંગ કરવું બરોબર.
હા
હવે પૂછતી નહીં
હા, અને ઈ તેનું બે વાત છે ને, ચોમાસું હાલું આવે છે ને, પણ આવી જ ગયું છે ને
તો આમાં હોને નહીં કરતું સકલા વહી આવે ને એ નડે.
ચોમાસું નથી નડતો, વરસાદ આવે નહીં નડતો, ચકલા આવે ઈ નડે છે. કેમ કે પંખો ના થાય છે અને બારી ના છે નાખીને ચકલા અવર જવર કરે છે, એટલે પછી પંખો ચાલુ હોય ને ત્યારે બહુ ધ્યાન રાખવું પડે એવું થાય. અને આમે વરસાદ આવે છે ને એટલે નાખીને જણ આવે એટલે સીધું ગોદડા માથે ને એમાં પછી માથે આ બાજુ પાણી આવે એટલે કીધું પેક કરવા આવી. એટલે શિવાની પપ્પાએ માપ કર્યું છે એ રીતે કાકા હવે ડબ્બાનું કટિંગ કરશે. ડબ્બાનું આમ તો કટિંગ કરવાનું છે પણ એ માપ લઈને કટિંગ કરવાનું થાય એટલે પછી વધે નહીં એમ. કપડા શિવાયની માપ પટ્ટી રાખે છે. દરજી બની ગયા શિવાની પપ્પા દરજી. બસ ભાઈ ભાગ ખાવાનું હાલે નહીં બસ.
હેલો.
આ હું લાડવા લઈ આવ્યો?
હા,
આ તો બહુ મીઠા લાગે.
ના ના, ગણપત દાદાના છે.
આમ કરતો ગણપત દાદા તીખા તીખા લાડવા ન હોય, પણ આવા કાંક લાડવા લાવ્યો છે ભાગ નહીં.
તીખા તોય.
અને વરસાદ કઈ આવ્યો નહીં, વાહરવા બધા જો એમ કરું એવા હે મા દીકરો બધાય. વાળો બાંધવાનું કરે તાર કાકા.
ના ના, ખીલ્યું ખૂતાડે એટલે મજબૂત થઈ જાય.
આપણે શું કામ વાળો બાંધવા આટો થાય ને, કાંક બાંધવું નહીં જોઈએ, એમને રહી જાય પતરા.
હં વાળા વાળા અરે ખીલ્યું લગડ દેવું.
એમનેમ છે ને રે, એમનેમ પતરા રહી જાય કાંઈ. કટિંગ તો માપનું કરવાળું છે. વાળો બાંધવા હાટો થઈને ખીલી ખીલી કરીને અંદર ડિઝાઇન કરી નાખાય જાળી જાળી. એવું નહીં કરું, હાવ પેક જ તે, હાવ પેક જાળિયા.
તો આપણે જાળિયા ફિટિંગ થઈ ગયા છે, ખાલી બે ઘરના કર્યા છે, પંખાવાળા ઘરમાં જ કર્યા, કેમ કે એમાં સગલાનો આવરો જાવરો બહુ વધારે હોય, એવું નથી થતું.
હમ હમ અને બીજ હા, અને બીજા રૂમમાં પવન આવો જોઈએ ને પછી.
હા, અને આ ઘરમાં તો આજ ફિટિંગ કરવાનું એમ કર્યું કે આજ સવારમાં જ એક સગલું ઝપટે આવતા આવતા રહી ગયો, એટલે મેં કીધું હવે ડબ્બો ફિટ કરી દઉં, નકર ન કરે, નકર તો પવન બવન આવે ને એટલે ઉઘાડી રહેવા જતી.
હમ અને આમે બે ફાયદા છે જ તે ભાઈ કાંઈ.
હા, આમ તો ચોમાસું ચાલ્યું જ આવે.
હા, અત્યારે તો નથી, પણ આમ તો આવી ગયું છે, ઉનાળો છે, ચોમાસું આવી ગયું છે. અને શિવાની બેન આપણે જો સામે રમે છે. અને બાય તે મારા માસીના ઘરે ગયા હતા, નથી વહી આવ્યા છે નહીં. સવારમાં ભેંસ સવારમાં ભેંસે હરખું દવા નથી દીધો, બા આવી જાય એટલે દોહે.
એ ન દોવા દીધી, હવે હરખી દોઈ લે બીજું.
સવારમાં બા કાયમ દોવે છે ને નાની ભેંસ, એટલે થોડુંક એમ કર્યું હતું પાટાને ઉલાળ્યું હતું, પણ તોય દોઈ તો લીધી હતી. પણ હવે બા આવી ગયા છે એટલે બા દોવાની તૈયારી કરે. અને શિવાની બેન અમારે એકલા એકલા અહીંયા રમે. કેવી આજ ડાય થઈ ગઈ ને, એટલે એકલી એકલી રમે છે, નકર આમ શિવાની છે ને સાના માના એકલી રમે જ ને. આ તો એવી બેઠી છે અને વિહાનભાઈના કપડા છે ને હેકેલે છે ને એવું કરે છે ને રમે છે. અને આ બાજુ જો કાંઈક થોડું કૂસો હોય એવું જગાયું છે, બળદને બારા લઈ લીધા છે. અને હવે ફરજો આપણે મોટો મોટો થઈ ગયો એટલે બધા ઢોરની સમાવેશ થઈ જાય. આ તો આનો ખીલો ફરી ગયો છે, નનકા નનકા બધા ઓલી બાજુ, મોટી ભેંસ હાવે છેલ્લે, કેમ કે ઈ તો બહુ જ પાસે કોઈને હરખા બાંધવા જ નથી દેતી, બધા એને મારી લે છે. અને આ એમ તો આય ભૂંડી એટલી તો આય છે ને બા, આની પાસે બીજા નો હાલે. સવારમાં કેવું કર્યું તું, પાટા ઉલાળ્યા તા સાઠે દોઈતી, આમ પાલો ને એવું બધું મૂક્યું, ખાતા ખાતા એને દોઈતી ત્યારે ઊભી રહી. તો થઈ ભત્રીજો બે દીવાબત્તી કરે છે. પવન છે ને આજ થોડોક નહીં, હવે જાળી મૂકી તોય એમ થાય છે.
મોસે દિહાળી બગાડી જાય એટલે જોઈ ન રહ્યું.
એટલી દિહાળી બગાડી, હવે ઓ થઈ ગયો. દીવા અગરબત્તી વાસી વાળી, અગરબત્તી વાહી વાળી, દીવા વાહી વાળા છે.
હા,
અને બસ હવે વાળું પાણીનું તૈયાર કરવાનું આપણે. દીવાબત્તી ને બધું થઈ જાય ને પછી વાળું કરવા આપણે બેસી. રસોઈ તો બની જ ગઈ છે, પછી હવે બહાર લાવીએ ને પછી બધા વાળું પાણી કરી લઈશું.
એમાં વરસાદ આવશે.
બસ બસ, એટલે બ્રેક શેક નહીં તારે.
દોડવા જ પડવાનું.
શિવાની એવું કામકાજ હોય, વાળું કરવા બેઠા હોય તો ઈ બસ દોડા દોડ જ કરતી હોય.
યા માં
અમે વાળું કરવા બેસી ગયા છીએ.
વાળુમાં આપણે એમ કહેવાય કે મસ્ત મજાનું દૂધ છે અને તળેલા મરસા, રોટલી આ બધું પડી છે અને શિવાની થોડા થોડ છેસ ખાઈશ.
હા હા, પછી શિવાને વાળું કઈ કરવાની હોય નહીં, થોડું ઘણું ખાય, હાલતા ચાલતા આમ રમતા રમતા ખાય.
હમ
અને અંકિતા બેન આજ છે ને એની ફેવરેટ વાનગી બનાવી અને પછી ખાઈ લીધી છે, રાખી નહીં મારા હાટું. રાખી છે.
એમ ફેવરેટ કહેવાય.
ફેવરેટ તો કેવાય કે મને બહુ ભાવે.
કેવી કેવું નામ છે?
આ શું કેવાય? કુરકુરિયા.
હા.
રોટલા, ઠંડા રોટલા હોય ને એના કટકા કરીને તેલ લેવું નાખીને આમ તળ્યા ઘોડ્યા થઈ જાય ને આમાં મીઠું મરચું ને એવું બધું નાખે ને
મેં તો ઘર બનાવ્યું, અમે પગલે બનાવ્યું.
વાહ વંશ, આમ તો કળશા પર કળશા ટીંગે. ઓય બરાબર વગરના માણા આયા.
શિવાની આવી દરેક વગરના માણા. હાલો નિરાતે આમ હોય જા રૂમમાં જા કે ભલે બધા બાપુની બધા બેઠા હે ના જા.
જા વાહે તને
એટલે બધા નિરાતે વાળું તો કરવી ઈ તો બસ આમ વચ્ચે હાલે. દૂધના વાટકા ને ઉપર હોય, દૂધ ને એવું કઈ એને પીવું ન હોય. આ શિવાની બેન એકડા બોલે હે, બોલાવો તો વન બોલે કઈ કેમ છોકરો ટુ બોલે, એમાં શિવાની ગમે એકલા બોલો ને એકડા ઈ દહ જ બોલે, દહ
બોલ તો એકડ એક.
બોલ તો શિવાની દ દ દ એમ કરે છે.
કેમ કે આજે શિવાની બેન નીંદર નથી આવે એમ, બપોરે હોય ગઈ તે ઠેઠ મોડે મોડે જાગી હતી, એટલે હવે સાંજે હપ હોવાનું નામ જ નહીં લે.
કેટલા વાગ્યે હુતી હતી? એક વાગ્યે હુતી હતી શિવાની, તે ઠેઠ પાંચ વાગ્યા જાગી છે. તો હવે કઈ બે કલાકમાં પછી હુઈ જાય હું કોઈ દિવસ કે હું હુરાવા આવીશું, પણ હુતી નથી.
નોંધ હોય ને.
શિવાની બેન રમત કરે છે, એકડા બોલે છે દસ એમ બોલતા આવડી ગયું શિવાની, દ દ દ. આપણે એકડા બોલે ને તો દ દ દ કર્યા રાખે. તો બસ હવે શિવાની બેન રમે છે તો થોડીક વાર રમાડવી ને પછી હમણાં નીંદર ઘેરા હે ને ત્યારે શિવાની બેન હુઈ જાય. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો bye bye
Tata, bye bye.
bye bye.